ભૂંગળા બટેટા ખાવશો?
ભૂંગળા પાપડ રે.
અમારે બધા બેસી ગયા ચા પીવામાં, જોવો તમે.
હાલો તમારે પીવી તો.
હા, હાલો તો જો અમે આજ બનાવી છે નવી રેસીપી હુકડી. કેમ કા તમે? જો આપણે સાહણી આવી ગઈ, આવી ગઈ. આ નાખી દીધી આપણે બદામનો ભૂકો. તો જો અમારે હુકડી બની ગઈ છે, તૈયાર થઈ ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ. ને આવડા બધા શું કરે છે? હું જોવો છો?
અલગ જોઈએ.
કોનો? અમારો કાલનો બ્લોગ જોતા હશે કા? કેમ મળી ગયો બ્લોગ જોવાનો? અરે પણ નાસ્તો કરે છે અહીંયા.
ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા ખાવશો?
ભૂંગળા પાપડ રે.
ભૂંગળા પાપડ છે, ભૂંગળા પાપડ ખાય છે મિત્રોની. અમારે જો આજે જે વરસાદ નહીં આવ્યો, માતાજીની મળી છે, ગરમી થાય.
લાઈક કરો, એક લાઈક કરો.
હા, લાઈક શેર કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. કેમ કે તમે હમણાં લાઈક કરવાનું બધા ભૂલી ગયા છો. જો હા, વિડીયો જોવા પણ કોઈ લાઈક શેર નથી કરતું.
લાઈક જ ન કરે, વિડીયો જોવે.
ને અત્યારે જો આવું માહોલ થઈ ગયું છે, એને કપડાં બપડા ધોવાઈને ફ્રેશ થઈને નવરા થઈ ગયા છે. કેમ કે નિહાળિયા વી ગયા, ભાઈ હુઈ ગયા છે, એટલે બધા ફ્રેશ થઈ ગયા છે. ને અહીંયા જો અમારે ભૂંગળા ગોતે છે, ભૂંગળા ગોતે છે. જો કેમ હારા હારા લે છે હો,
કાળા કાળા ગોતી.
બળી ગયેલા હોય ને એટલે વધારે ભાવે મિત્રો, એટલે એ ગોતે છે. અને અમારા પોપટડાય પણ જો નાન કેવા કપલેટ થઈને બેસી ગયા છે. ને વરસાદનું તે અંધાર થવા મળ્યો છે, પણ હજી આવતો નથી. આવી રીતનો બધી ફરતી અંધાર છે.
નવું જનાવર આવ્યું ધાબામાં.
મોના કાકા ધાબા પર ચડી જાય ને તો એમ કહે છે કે નવું જનાવર આવ્યું. નવું જનાવર થોડું હોય કાંઈ. અમારા કાકા છે, કાકા ક્યાં બેઠા? જો કેમ કે વરસાદનું નિરીક્ષણ કરે છે. વરસાદ આવશે ને કાકા? આવશે એમ કહે છે. એટલે બધું જોવે છે, વાતાવરણ ઠંડુ થઈ ગયું કે નહીં, એટલે એમ કે ઠંડા વાતાવરણમાં વયા જાય તો મજા આવે. જમીન એ પણ જો ફાટી ગઈ છે, કેમ કે વરસાદ પાછો આવ્યો નહીં, આવ્યો તો વધારે મજા આવે. ને અત્યારનો નજારો જ જોવો તમે, કેટલો મસ્તીનો થઈ ગયો છે. ઠંડો પવન આવે એટલે વાંધો નહીં આવે, બાકી તો નકર ગરમી બહુ થાય છે. કેમ કે થોડો વરસાદ આવે એટલે ગરમી થાય હતી. કાલના બ્લોકમાં કીધેલું જ છે, કેમ કે ઊની ઊફ આવે એટલે સારું. ત્યાં સુધી વીડિયો બન્યા. અમારે બધા બેસી ગયા ચા પીવામાં, જોવો તમે.
હાલો તમારે પીવી તો.
હા, રટડા મારે આમ જો મુના ધાબા પર બેઠા હતા ને તો બધા એવા ચા પીવા અહીંયા અમારે કાજા પિંડા
ચા પીવાની કીધું તારે બોલો હેઠા ઉતર્યા, રિહાન વી ગયા ધાબામાં.
જો આમ અડાળિયું ભરી ભરીને ચા પીવા. હાલો મિત્રો, તમે પણ બધા ચા પીવા. 9 વાગ્યાનો કે 10 વાગ્યાનો છે?
10 વાગ્યા.
10 વાગ્યાનો ચા પીવા. કેમ કે ઘરે હોય એટલે તો ખાલી ચા જ હોય. હમણાં નાસ્તો તો ઘડીક પહેલાં કરી લીધો એટલે.
કેમ કે અમારી પાસે ઘડિયાળ ન હોય ને એટલે એમ ટાઈમની ખબર ન હોય.
હા, મોબાઈલ તો છે કે કા ઘડી.
મોબાઈલમાં ટાઈમ કાંઈ ન હોય.
નાસ્તો પેલા કરી લીધો, પૈસા પીવાની.
જો કેમ પણ બધા એમ મોજમાં.
તમે વિડીયો તો લાઈક કરતા હતા, લાઈક હમણાં હાવ બંધ થઈ ગઈ તમારી. લાઈક કરો, લાઈક. હમણાં મહેનત કેટલી કરી, આ વિડીયો બનાવો, અમને પૈસા વળી દે, તમે એક લાઈક ન કરી શકો.
હવે લાઈક શેર કોમેન્ટ કરવાનું ના ભૂલતા હો. બીજી વાર કહી દીધું. હા, ગરમી થઈ જાય વાત સાચી છે. કેમ કે બોલવું કાંઈ હેલું થોડું છે. આખો વિડીયો બોલી બોલીને કેવી રીતનું બનાવવો, કેવી રીતનું નહીં, આની પછી હું અમારે બોલવું હું નહીં, અમારે વિચારવાનું, વિચારી વિચારીને અમને બોલવાનું. એટલે એવી રીતના અમે આખો વિડીયો મૂકી. તો મિત્રો લાઈક શેર કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
ખાલી એક અંગૂઠો દબાવવાનો છે.
એમાં ક્યાં પૈસા ભરવા પડે છે? નકર તો એમ થાય કે ભાઈ હાલો અમે અંગૂઠો દબી તો રૂપિયા દેવા પડે. તો સારું મિત્રો, લાઈક શેર કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને અમારો જેમ બને વિડીયો શેર કરો. હાલો તો જો અમે આજ બનાવી છે નવી રેસીપી હુકડી. કેમ કા તમે?
હમ.
નવી પેલા નાખી દીધો છે ગોળ ને હવે નાખી દઈ તેલ. ગોળ ને તેલની બેની સાહણી લેવી પડે ને આવી રીતે.
હમ.
હવે મૂકી દઈએ ગેસ ઉપર. આ આપણે જાડું દળેલું, આવું દળેલું રાખવું પડે ખરખરિયું, તો જ તે કણીદાર થાય, નગર ન થાય.
એવું છે.
આ બધું આવી જાય તેલ ને એવું, પછી લોટ નાખવાનો. ત્યાં સુધી એની બહુ સાહણી ફૂલ આની લેવાની નહીં, નગર તો પછી ઓલા કેમ પાણી ભાંગવું પડે. મીડિયમ સાહણી લેવાની અખેરથી. આગળ બની જાય સાહણી 5 મિનિટમાં ફટાફટ બની જાય. ક્યાં સુધી મીડિયમ બનાવ્યો. જો આપણે સાહણી આવી ગઈ ને, તો આવી રીતની લાવવાની. બહુ લાલ નહીં થવા દેવાની, નકર તો પછી બટકામાં કેવરાવે થોડુંક, એટલે મેં કીધું એમ, અને લાલ તો નહીં થવા દેવાની, મીડિયમ મીડિયમ રાખવાની. અને આમાં ધીમું ધીમું ધીમે ધીમે તે હલાવી રાખી એટલે ચીકણી થઈ જાય. પછી આડો વર દઈ લોટ.
કેમ એમ ઓછા નીચે કરવાની?
તો ફૂલ આવી ગયું હોય તો પછી પાછું કેવરાવે ને, એટલે તો સે જોતી તો જાય જ પડે. તો પોશીને મસ્તીની બનવી જો તો આમાં પાછું બે વસ્તુ ધ્યાન રાખવું પડે. જો હાવ પાછી જરીક કાશી આવી ગયું હોય એક આટાવા તો બટકા ન પડે, તો લોટ થઈને ઉડે, એટલે બટકવી પડે એવી રાખવી પડે ને.
બટકા ન પડે. હવે તો આવી ન ગઈ હોય.
હવે આપણી સાહણી થઈ ગઈ છે તૈયાર. હવે એમાં આપણે ઓર દઈ આ લોટ સામે એટલો નાખી દેવાનો એમ, હામી જાય. આપણે તો બરોબર જ છે દળેલું. સારું હાવ કમ્પ્લીટ થઈ જાય પછી તમને બતાવી ક્યાંથી વિડીયો બનાવ્યો. આ નાખી દીધી આપણે બદામનો ભૂકો.
જીજુ હું પોગી ગયા.
આ પકડવા
ઈ આ બકડી ઉલ્લે કે નહીં કે બળી કે એને કે પકડી લઈ ને એમ.
દેશી ઘઉંના લોટની હો પણ. હા, શમન મસ્ત મસ્ત
સમાન તો મસ્તી ની આવે ને, બદામનો ભૂકો નાખી દે ને એટલે મસ્તી થઈ જાય.
બસ હવે બની ન ગઈ હોય.
બની ગઈ ને, ખડી કરાવવા દે કે નહીં. આ બદામ નાખેલી છે એ પાકી જાય,
ને હુખડી પાકી જાય
ખોખડી મસ્તીની પાકી જાય.
ને ગોળે પાકી જાય.
ગોળ ન પાકે, પકવી લીધો કાકા.
ગો તમારી દીદી પેલા પકવી નાખ્યો. હમ.
જો લાલ થવા મળી છે થોડી થોડી.
ગેસ તો બંધ કરી દીધેલો છે.
હારું, હમણાં બટકા પાડી દઈ, પછી દેખાડી દઈએ. આ વિડીયો બનાવી રહેજો. તો જો અમારે હુખડી બની ગઈ છે, તૈયાર થઈ ગઈ. કેમ કે બદામ નાખેલી છે, તેલ નાખેલું છે અને ગોળ નાખેલો છે, ઘઉંનો જાડો લોટ છે, માલો બિસ્કીટ ઘઉં હો. તો જો તમે કેવી રીતની બનાવો, કેવી રીતની નહીં, કમેન્ટ કરીને કહેજો. અમે તો આવી રીતની બનાવીને સારી લાગી હોય તો વિડીયો આખો જોજો. ત્યાં સુધી વિડીયો બનાવ્યો. સારું મિત્રો, તો જો અમારે તો અંધાર થઈ ગયો છે વરસાદનો. જો અમારે બે બેનું જો આમ દોડ્યું આવે તો જંગલમાં મંગલ કરચ્યું કરચ્યું. જો આવી રીતનો ફર તો અંધાર થઈ ગયો, પણ હવે આવે કે ન આવે આપણા ભાઈ, બાકી અંધાર તો છે મસ્ત મજાનો. અને સંધ્યા ટાણું પણ થઈ ગયું છે, કેમ કે વાદળ એવું થયું એટલે તો પછી બહુ દેખાય નહીં, આમ અંધાર જેખું આવે. તો સારું મિત્રો, આજનો વિડીયો અહીં સુધીનો છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.